નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. જોઈ લઈએ આજના દેશ અને દુનિયાના તાજા મોટા અને મહત્વના સમાચાર સામે આવ્યા છે. તો મિત્રો, આ સમાચાર ધ્યાનથી સાંભળવા વિનંતી અને મિત્રો, ચેનલ પર તમે નવા છો તો ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરવા પણ વિનંતી. સૌપ્રથમ વાત કરીએ આજના મુખ્ય સમાચાર, તો એક જૂનથી ગેસ સિલિન્ડરના કિંમતમાં થશે મિત્રો ફેરફાર અને મિત્રો નવા નિયમો પણ બદલાશે. જી આ દોસ્તો, એમાં વિગતથી વાત કરવામાં આવે તો પહેલી જૂનથી તમારા ખિસ્સા સાથે જોડાયેલી ઘણી વસ્તુઓમાં મિત્રો ફેરફાર થવાના છે અને ઘરેલું અને કોમર્શિયલ ગેસ સિલિન્ડરની કિંમતમાં પહેલી તારીખે નક્કી કરવામાં આવશે અને એક તારીખથી આધાર સાથે જોડાયેલા નિયમો પણ ફેરફાર થવા જઈ રહ્યા છે. અને આ સિવાય ટ્રાફિક નિયમોમાં પણ મિત્રો ઘણા ફેરફાર થવાના છે અને મહિનાના હવે ગણતરીના દિવસો બાકી રહ્યા છે. ત્યારબાદ જૂન મહિનો શરૂ થશે અને જૂન મહિનાની શરૂઆત થતાં જ અનેક નિયમોમાં મિત્રો ફેરફાર થશે અને એક તરફ દેશમાં રાજકીય ક્ષેત્રે ઘણા ફેરફારો થશે ને તો બીજી તરફ પહેલી તારીખથી તમારા ખિસ્સા ઉપર જોડાયેલી ઘણી વસ્તુઓમાં મિત્રો ફેરફાર થવાના છે. અને ઘરેલું અને કોમર્શિયલ ગેસ સિલિન્ડરની કિંમતમાં પહેલી તારીખે નક્કી કરવામાં આવશે અને એક તારીખથી આધાર સાથે જોડાયેલા નિયમોમાં ઘણા ફેરફાર થવા જઈ રહ્યા છે. જી હા દોસ્તો, ત્યાર પછીના જોઈએ બીજા એક સૌથી અને મહત્વના મોટા સમાચાર. તો બીજા એક સૌથી મહત્વના સમાચાર મળી રહ્યા છે ખેડૂતોને લઈને. પીએમ કિસાન યોજનાનો સત્તરમો હપ્તો મિત્રો આ તારીખે આવશે. જી હા દોસ્તો, એમાં વિગતથી વાત કરવામાં આવે તો પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ યોજનાનો સત્તરમો હપ્તો જૂનના પહેલા અઠવાડિયા પછી રિલીઝ થઈ શકે છે, એટલે કે તમારા ખાતામાં ટ્રાન્સફર થઈ શકે છે. જી હા દોસ્તો, જો કે સરકારે હજુ તારીખ નક્કી નથી કરી, પરંતુ પીએમ કિસાનનો સોળમો હપ્તો વડાપ્રધાન નરેન્દ્ર મોદી આ વર્ષે ફેબ્રુઆરીમાં રિલીઝ કર્યો હતો અને પ્રધાનમંત્રી કિસાન યોજના હેઠળ ખેડૂતોને વાર્ષિક છ હજાર રૂપિયા આપવામાં આવે છે અને લાભાર્થી ખેડૂતો પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ યોજનાના સત્તરમા હપ્તાની હાલ અત્યારે આતુરતાથી મિત્રો રાહ જોઈ રહ્યા છે. અને પ્રધાનમંત્રી કિસાન યોજનાનો સત્તરમો હપ્તો એટલે કે મિત્રો આજે હવે આ મહિનો પૂરો થવા આવ્યો છે ને આવનારા મહિનામાં એટલે કે જૂનના પહેલા અઠવાડિયામાં પછી રિલીઝ થઈ શકે છે. જી આ દોસ્તો, એટલે કે તમારા ખાતામાં પડી શકે છે. જો કે સરકાર હજુ તારીખ નક્કી નથી કરી, પરંતુ પીએમ કિસાનનો સોળમો હપ્તો વડાપ્રધાન નરેન્દ્ર મોદી આ વર્ષે ફેબ્રુઆરીમાં રિલીઝ કર્યો હતો. જી હા દોસ્તો, ત્યાર પછીના જોઈએ બીજા એક સૌથી અને મહત્વના મોટા સમાચાર. તો મિત્રો, સમાચારમાં આગળ વધીએ તો હવે છ દિવસ ગુજરાતમાં ગાજવીજ સાથે વરસાદ પડશે અને અંબાલાલ પટેલ નવા વાવાઝોડાની પણ તારીખ આપી દીધી છે. જી હા દોસ્તો, એમાં વિગતથી વાત કરવામાં આવે તો ગુજરાતમાં કાળઝાળ ગરમી પડી રહી છે અને બીજી તરફ બંગાળની ખાડીમાં વાવાઝોડું સક્રિય થયું છે અને આ સાથે જ ચોમાસું પણ આગળ વધી રહ્યું છે. ત્યારે મિત્રો ગુજરાતમાં છેલ્લા આઠ વર્ષમાં એ ગરમીની નથી પડી રહી એવી મિત્રો ચાલુ વર્ષ ગરમી પડી રહી છે અને છેલ્લા એક સપ્તાહથી સતત મિત્રો ચુમ્માળીસ ડિગ્રી આસપાસ તાપમાન નોંધાઈ રહ્યું છે અને સૂર્ય પ્રકોપથી લોકો ત્રાહિમામ પોકારી ગયા છે અને હવે ગરમીમાંથી રાહત મળે તેની મિત્રો રાહ જોઈ રહ્યા છે. ત્યારે મિત્રો હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલ દ્વારા વરસાદ અને વાવાઝોડાની આગાહી પણ કરી છે. તેમનું અનુમાન છે કે ચોવીસ કલાક ગરમીનું પ્રમાણ યથાવત રહેશે અને ચોવીસ કલાક બાદ બે થી ત્રણ ડિગ્રી તાપમાનમાં થોડો ઘટાડો થશે અને આંશિક ગરમીમાંથી મિત્રો થોડી રાહત પણ મળશે અને પવનની ગતિ પણ વધશે તેવી મિત્રો હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલ દ્વારા આગાહી કરવામાં આવી છે. ત્યાર પછીના જોઈએ બીજા એક સૌથી અને મહત્વના મોટા સમાચાર. તો બીજા એક પશુપાલકો માટે લઈને મોટા સમાચાર મળી રહ્યા છે કે પશુપાલકોને તબેલો બનાવવા બાર લાખની સહાય સરકાર દ્વારા કરવામાં આવશે. જી હા દોસ્તો, એમાં વાત કરવામાં આવે તો ખેડૂતો અને પશુપાલકો માટે સરકાર દ્વારા અનેક યોજનાઓ મિત્રો અમલી કરવામાં આવી છે, જેમાં માધ્યમ દ્વારા તેમને આર્થિક સહાય આપીને તેમને સહાય પૂરી પાડવામાં આવે છે. અને આવી જ એક સરકારી યોજના આ આર્ટિકલમાં વાત કરવામાં આવી છે. અને મિત્રો આર્ટિકલમાં ખાસ કરીને વાત કરવામાં આવી છે કે સરકારની પશુપાલન યોજના વિશે સરકાર દ્વારા હાલમાં મિત્રો ખેડૂતોને પોતાના ઘરે પશુઓનો તબેલો બનાવવા માટે લોન આપવામાં આવી છે અને સરકાર દ્વારા ખેડૂતોને મિત્રો આ માટે રૂપિયા બાર લાખ સુધીની વાર્ષિક સહાય આપવામાં આવશે, જેથી ખેડૂતોના પશુપાલકમાં વિકાસ થાય અને તેમનું જીવન ઉજ્જવળ બને. અને મિત્રો આ યોજના ગુજરાત રાજ્ય સરકાર દ્વારા તમામ પશુપાલકો અને તેની સાથે સંકળાયેલા વ્યવસાય કરનારને મિત્રો આપવામાં આવે તેઓ મિત્રો આ યોજનાનો લાભ લઈ શકે છે. જી આ દોસ્તો, તો સરકાર દ્વારા પશુપાલકોને તબેલો બનાવવા માટે સરકાર દ્વારા બાર લાખની સહાય આપવામાં આવશે. ત્યાર પછીના જોઈએ બીજા એક સૌથી મોટા સમાચાર. તો મિત્રો સમાચારમાં આગળ વધીએ તો વાવાઝોડું રેમાલ વધારે ખતરનાક બનશે અને મિત્રો આટલા જિલ્લાઓમાં એલર્ટ પણ કરવામાં આવ્યા છે. જી હા દોસ્તો, હવે વિગતથી વાત કરવામાં આવે તો બંગાળની ખાડીમાં બનેલી લો પ્રેશરની સિસ્ટમ હવે મજબૂત થઈ વાવાઝોડામાં બની ગઈ છે. અને મિત્રો આ વાવાઝોડાનું નામ રેમાલ રાખવામાં આવ્યું છે અને તે આ ઓમાન દેશ આપ્યું છે કે બાંગ્લાદેશ અને પશ્ચિમ બંગાળના દરિયાકાંઠે પહોંચતા પહેલા વાવાઝોડું વધારે તાકાતવાર બનશે અને ભીષણ ચક્રવાતમાં ફેરવાઈ જશે. અને બંગાળની ખાડીમાં વાવાઝોડું સર્જાય છે ત્યારે બીજી તરફ ગુજરાત સહિત પશ્ચિમ અને ઉત્તર ભારતમાં ભીષણ ગરમી પડી રહી છે. ત્યારે મિત્રો દક્ષિણ ભારતના કેટલાય વિસ્તારોમાં ભારેથી મિત્રો અતિ ભારે વરસાદ થઈ રહ્યો છે અને ચોમાસાનું ચોમાસું તેની ગતિથી આગળ વધી રહ્યું છે. અને મિત્રો વાવાઝોડું બાંગ્લાદેશની સાથે ભારતના કેટલાય રાજ્યોને અસર કરી શકે છે. અને મિત્રો ક્યાંક ઝડપથી પવન ફૂંકાય તો મિત્રો ક્યાંક ભારેથી અતિ ભારે વરસાદ પણની વરસાદ પડવાની પણ શક્યતા રહેલી છે. જી આ દોસ્તો, ત્યાર પછીના જોઈએ બીજા એક સૌથી મોટા સમાચાર.
તો હવે વાત કરવામાં આવે તો મોતના ગેસ ઝોનમાં મુખ્ય આરોપી યુવરાજસિંહ સોલંકી પર કોનો હાથ, ગોંડલ રાજસ્થાન કનેક્શન પણ સામે આવ્યું છે. જી હા દોસ્તો, એમાં મિત્રો વિગતથી વાત કરવામાં આવે તો રાજકોટમાં ગઈકાલે સર્જાયેલી દુર્ઘટનાથી આખું ગુજરાત હચમચી ઉઠ્યું છે ને રાજકોટના ટીઆરપી ગેમ ઝોનના પણ આગ લાગતા અઠ્યાવીસથી વધુ જેટલા લોકોને જીવ ગુમાવ્યો છે. અને મિત્રો આ દુર્ઘટનાના ભડકા છેક દિલ્હી સુધી ગુંજવ્યા છે અને આ દુર્ઘટના પર પીએમ મોદી, રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુ સહિતના નેતાઓને શોક વ્યક્ત કર્યો છે. તો મિત્રો આ ઘટના બાદ મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ અને ગૃહ મંત્રી રાજ્યમંત્રી રાજ્યમંત્રી હર્ષ સંઘવી રાજકોટ પહોંચી ગયા છે. તેઓએ જવાબદાર સામે કડકમાં કડક કાર્યવાહી કરવાનો આદેશ પણ આપ્યો છે. અને મિત્રો આ દુર્ઘટના બાદ સૌથી મોટો સવાલ એ છે કે કોના કારણે મિત્રો અઠ્યાવીસ થી વધુ નિર્દોષોના જીવ ગયા છે અને મિત્રો કોણે ઊભું કર્યું આવું જોખમની મોતનું ગેમ ઝોન? જી હા દોસ્તો, ત્યાર પછીના જોઈએ બીજા એક મહત્વના સમાચાર. તો મિત્રો સમાચારમાં આગળ વધીએ તો બીજા એક સૌથી મોટા સમાચાર મળી રહ્યા છે ખેડૂતોને લઈને. મિત્રો ખેડૂતોને તાડપત્રી ખરીદવા ખેડૂતોને સહાય સરકાર આપી રહી છે અને મિત્રો ગુજરાત સરકાર ખેડૂતોને સહાય કરવા માટે અનેક યોજનાઓ પણ ચલાવી રહી છે, જેમાં મિત્રો તાડપત્રી સહાય યોજના પણ એક છે અને આને ખરીદવા માટે ખેડૂતોને મિત્રો રાજ સમાજના નાના સીમાંત અને મોટા ખેડૂતોને આર્થિક મદદરૂપ મળી રહે તે અત્યંત જરૂરી છે. અને મિત્રો ખેડૂતોને પોતાના પાક ઉત્પાદનમાં વિવિધ સમાધાનોને સાધનોની મિત્રો જરૂર હોય છે, જેમાં મિત્રો પાકને થ્રેસરમાં પ્રક્રિયા દરમિયાન થતા અન્ય કામ માટે તાડપત્રીની જરૂર રહે છે. તેમજ પાકના ઢગલા તૈયાર હોય તેમને મિત્રો ઢાંકવા માટે પણ તાડપત્રીની જરૂર પડતી હોય છે. તેથી મિત્રો હવે સરકાર દ્વારા ખેડૂતોને તાડપત્રીની ખરીદીમાં સીધી સહાય મળે તે મિત્રો જરૂરી છે. અને મિત્રો આવા વિષણ ઉદ્દેશ માટે તાડપત્રી સહાય યોજનાનો લાભ આપવામાં આવે અને મિત્રો અનુ અને જનજાતિના ખેડૂતો માટે તાડપત્રીની ખરીદીની કિંમતમાં પંચોતેર ટકા અથવા રૂપિયા અઢારસો પંચોતેરમાં બેમાંથી મિત્રો જે ઓછું હોય તે મિત્રો ખાતા દીઠ વધુમાં વધુ બે નંગ આપવામાં આવશે. અને મિત્રો સામાન્ય ખેડ સહાય માટે તાડપત્રીની ખરીદી કિંમતના પચાસ ટકા અથવા બારસો પચાસ બેમાંથી જે ઓછું હોય તે મિત્રો ખાતા દીઠ વધુમાં વધુ ખેડૂતોને આપવામાં આવશે. તો ખરેખર મિત્રો ખેડૂતોને લઈને તાડપત્રી ખરીદવા માટે સરકાર સહાય પણ કરી રહી છે. ત્યાર પછીના જોઈએ બીજા એક આગળ મહત્વના સમાચાર. તો મિત્રો સમાચારમાં આગળ વધીએ તો રેમલ વાવાઝોડું આજે રાત્રે પશ્ચિમ બંગાળમાં ટકરાય તેવી મિત્રો પૂરેપૂરી શક્યતા રહેલી છે. વાત કરવામાં આવે તો રેમલ સાયક્લોનને લઈ હાલ અત્યારે મોટી અપડેટ સામે આવી છે. વાત જાણે એમ છે કે બંગાળની ખાડીમાં પરનું ડીપ ડિપ્રેશન હવે ચક્રવાત તુફાન રેમલમાં પરિવર્તન થયું છે. તે મિત્રો આજે મધ્યરાત્રિએ પશ્ચિમ બંગાળના સાગર દ્વીપ અને બાંગ્લાદેશના ખેપુરારા વચ્ચેના દરિયાકાંઠે ત્રાટકવાની મિત્રો શક્યતા રહેલી છે. અને ભારતીય હવામાન વિભાગ દ્વારા આઈએમડીએ આ માહિતી આપી છે કે આ પ્રી મોન્સૂન સિઝનમાં મિત્રો બંગાળની ખાડીમાં આ પહેલું ચક્રવાતની તોફાન છે. જી હા દોસ્તો, તો ખરેખર મિત્રો રેમાલ વાવાઝોડું આજે રાત્રે પશ્ચિમ બંગાળના ટકરાય તેવી મિત્રો શક્યતા પૂરેપૂરી રહેલી છે. તો મિત્રો આ સાથે જ આજના સમાચાર અહીંયા સમાપ્ત થાય છે. મિત્રો આવા જ સમાચાર જોવા માટે પ્રેમથી મિત્રો આપણી યુટ્યુબ ચેનલને જલ્દીથી લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવા પણ વિનંતી. જય હિન્દ, જય જય ગરવી ગુજરાત, વંદે માતરમ.